આજે તમે પ્રચાર અર્થે નીકળ્યા તો કેવો પ્રતિસાદ આપણે મળી રહ્યો અને ખૂબ બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો આપ સૌ જાણો છો ત્યાં ગઈકાલે સત્તર લોકસભા નું અમે નામાંકન કરી અને આજે અમે અમારી સાત વિધાનસભાઓ પૈકી આજે અમારી નડિયાદની જે વિધાનસભા વિસ્તાર છે એમાં જે શહેરી વિસ્તાર છે એમાં જે અમદાવાદી બજાર છે અમે અમારા કાર્યકરો સાથે ખૂબ ઉત્સાહથી અને અમને તમામ વેપારી વર્ગ સામાન્ય વર્ગ રોજગારીના જે રોજગારી આપતા લોકો હોય એવા સામાન્ય માણસો પણ અમને ખૂબ આવકારી રહ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે ચૂંટણીમાં કેટલી અરે આ વખતે જો તમે આપ સૌ જાણો છો તેમ આ વખતે ખૂબ સારી લીડ મળવાની છે આ બેઠક ચૌદ વખત ચૂંટણી થઈ એમાં બાર વખત અમે કોંગ્રેસ જીત્યા ફક્ત બે જ વખત ભાજપની આ બેઠક આવી છે ખેડાની અને આ વખતે અમે બે લાખની લીડથી આ બેઠક અમે જીતી લેવાના છીએ અને ઇન્ડિયા ગઠબંધન ની ગુજરાતમાં બાર થી ચૌદ બેઠકો આવવાની છે અને દેશમાં પણ ઇન્ડિયા સરકાર હું જિલ્લા કોંગ્રેસ નીકળ્યા છો લોકસભાના ખાસ લઈને આપ જનતા સમક્ષ રહ્યા છો અરે જયારે અમે અમારા આદરડી ઉમેદવાર તાળુસિંહજી ના પ્રચાર અર્થે આજે નડિયાદ શહેરમાં આજે મને નડિયાદ શહેરના મધ્ય ભાગમાં અમે નીકળ્યા છે ત્યારે આપ સૌ જાણો છ એમ આ દેશમાં સૌથી મોટા મોટા મુદ્દાઓ હોય તો ને ભ્રષ્ટા ને મોંઘવારી છે અને જે ભ્રષ્ટાચાર એ તો માજા મૂકી છે એ તો આપ સમજો છો એટલે આ મુદ્દા મુદ્દા મહત્ત્વના છે અને ખાસ કરીને યુવાનોને રોજગારી મહિલાઓને પણ જે રીતે એમને ન્યાય મળવો જોઈએ એ મળતો નથી ખેડૂતોને પણ જો એટલો લાભ મળ્યો નથી અને જે કહેતી હતી કે આ કૃષિ પ્રધાન દેશ છે એમાં ખેડૂતો અમારા જે કહેવાય એને સારામાં સારો મહત્તમ લાભ મળે એને ભલે સૌથી વધારે માર પડ્યો તો ગ્રામ્ય જીવનમાં ખેડૂતો માર પડ્યો છે ત્યારે આ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ જઈએ ચારો ચાહે આરોગ્ય હોય શિક્ષણ હોય મહિલાઓનો પ્રશ્ન હોય ખેડૂતોના હોય નાના નાના ઉદ્યોગપતિના હોય આજે અમે બજારમાં નીકળીએ છીએ ત્યારે એક જ વાત કરે છે કે સાહેબ અમને આ વખતે બહુ જ તકલીફ છે આ દસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના શાસનમાં અમને સૌથી વધારે તકલીફ પડ્યો હતો આ દસ વર્ષ રહ્યા એટલે આ વખતે પ્રજાએ મન બનાવી દીધું અને ઉત્સાહનું વાતાવરણ અત્યારે સમગ્ર નડિયાદ શહેરમાં પણ વાળ્યું છે પહેલાં અમે એમ માનતા કે શહેર એટલે માત્ર ભાજપનો વિસ્તાર એ ભ્રમ હવે ભાગી ગયો છે લોકોએ પણ અમને કહી દીધું કે આ વખતે સાહેબ ચિંતા ના કરશો અમને સારામાં સારા તમે અમે આ વખતે ઉમેદવાર આપ્યા છે અરે કાળુસિંહજી ઉમેદવાર આવ્યા છે કે એમની સામે કોઈ પણ આક્ષેપ નથી કોઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કે એમના કોઈ સામે કોઈ દાગ નથી લાગ્યો એવા સારામાં પૂર્વ પૂરો ધારાસભ્ય છે અને આ જે અત્યાર સુધીના જિલ્લામાં જે છ ધારાસભ્ય પૂર્વ હતા એમાં સૌથી વિશેષ અને વિશેષ કામગીરી કરી હોય સારામાં સારી આખે આંખે ઉડીને વળગીને હોય એવા અમારા કાળુસિંહ છે એટલે જનપ્રતિનિધિ સત્ય સાથે મળી રહ્યો છે અને તમામ વર્ગો અમે હમણાં જે વાતો કરે છે ભાઈ એક સત્યવાદ નહીં અમારે તો કોંગ્રેસ પક્ષ બિન સાંપ્રદાય છે દરેક પક્ષને દરેક લોકોને સાથે લઈને ચાલનારો પક્ષ છે એટલે તમામ વર્ગ હોય ચારે વણિક હોય પાટીદાર હોય ક્ષત્રિય હોય એસસી એસટી દરેક વર્ગ એમાં દરેક આવી જાય છે એને કોંગ્રેસની વિચારધારા એક જ આપ સમજો છો કે સમગ્ર કોંગ્રેસની વિચારધારા એક જ એવી છે કે સમગ્ર દેશના લોકોને જાય સાથે ચાલી રહે છે ત્યારે આ વખતે મને ચોક્કસ ખાતરી છે કે લોકોએ મન બનાવી દીધું છે કે આ વખતે માત્ર કોંગ્રેસ કોંગ્રેસને કોંગ્રેસ છે કોંગ્રેસના ઉમેદવારને આ લોકો એમના જીતાડીને અમારો આ જે વિજય અભિયાનમાં સૌ ઉત્સાહભેર ભાગ લેશે એવી આપને અભ્યર્થના છે ને બીજું આપણા માધ્યમથી આપને કહું છું કે દરેકને આપ કહેજો કે મતદાન ચોક્કસ કરજો આપને જે યોગ્ય લાગે છે પક્ષને કરજો પણ મતદાન કરવા જરૂર જરૂર કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર હાલ નડિયાદ ની ગલીઓમાં ફરી રહ્યા છો કેવો પ્રતિસાદ મળી રહ્યો હાલ અમે અમારા ઉમેદવારને લઈને નડિયાદના વેપારી વિસ્તાર જે કહે છે કે અમદાવાદી બજાર ડભાણ ભાગોળના વિસ્તારમાં અમે અત્યારે નીકળ્યા છે દુકાને દુકાને ફરીએ છીએ વેપારીઓનો અંદર કામ કરતા કર્મચારીઓનો એવો સારો પ્રતિસાદ છે લોકો ચાલુ સરકારથી ખૂબ જ નારાજ છે ખૂબ જ કંટાળી ગયા છે સરકાર હવે સરકાર બદલવાના મૂડમાં છે લોકોને કંઈક નવું જોઈએ છે રોજગારી જોઈએ છે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ જોઈએ છે માટે વેપારીઓ અને રસ્તા પરના લોકોનો પણ એટલો સારો પ્રતિસાદ છે કે કદાચ આ વખતે પરિણામ બદલાઈ જશે એમાં કંઈ નવાઈ નહીં લાગે કયા મુદ્દાઓને લઈને આપી રહ્યા એક તો બેરોજગારીનો મુદ્દો છે શિક્ષણનો મુદ્દો છે નડિયાદના રોડ રસ્તા ગટરોના મુદ્દા છે અમારે તો નડિયાદ આવેલ મૂળ નડિયાદનું જોવાનું નડિયાદમાં થયેલા ભ્રષ્ટાચારના મુદ્દા છે નડિયાદમાં હોસ્પિટલોના મુદ્દા છે ટ્રેનોના સ્ટોપેજ કપાઈ ગયા એના મુદ્દા છે એટલે અમે આ બધા મુદ્દા સાથે નડિયાદના લોકો સાથે ચર્ચા કરીએ ને સો ટકા વખતે પરિણામ મળશે અને અમને સાથ મળશે ને લોકોનો મત મળશે એમાં બિલકુલ બેમત નથી